લાઈને આજ તો મથુર કાકા ફોન કર કર કરે હે, તે લઈને આજ જવા દે હે ને. ઝાડો આલવું, ઝાડો આલવું કરે હે. આજ તો ઓટો મારી આવે હેડ. મથુર કાકા કે હાલવાનો હે કે ઝાડો હાલવાનો હોય એમ તો વાત મળી હતી. લઈને જી આવે હે ને આજ તો.
અરે આવો, હું લઈ ગયા, હા?
આવો. હા.
બે ચાર રીંગો મારી તમારા.
એવું એમ?
હા, હા, બે ચાર રીંગો કરી.
હા, હા, એટલે શું મારે ફોન ઘેર હતો અને હું બીજા ઝાડો જોવા નાખી ગયેલો.
બરાબર. આ તો કોક બાબલો ખરો ને, એને ફોન ઉપર તમારે તો.
એવું એમ ને?
હા.
હા, એટલે મારો બાબલો હતો નાનો.
બરાબર.
હા.
એટલે હળો તા.
હા, કયો આ વાડે હે એ જ ને?
હા, એ આ હે ને.
હા.
આ એક આબો.
અલ્યા નહીં આબો આ તો યાર.
હા, એવું?
જમ્બો હા તો યાર.
હા, એ એવું હે ને?
હા.
હારું ઓછું દેખાય હવે.
એવું એમ ને?
હા, તે એ.
હા.
હા?
હા, હા.
બરાબર?
અને બીજા બધા આ જ વાડે છે ને?
આ વાડે જ છે, હું આગળ જ છે.
હા, હા. જોઈ લઈએ, હેડો.
એક જ વાડે છે બધા તો. અહીં તો આ આગળ હે ને?
હા, હા. આયે તે ને?
આ જોડે કાપી જ દેવાનું.
હા, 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 એ તો નમી ગયું એટલે કહ્યું.
હા.
એટલે આ સિઝનમાં તમારે ભઠ્ઠો નહીં આવતો હોય નહીં ને?
આ પેલો અઈડુડો.
હા, લેબડો, લેબડો.
આ અઈડું નહીં?
ના, લેબડો, હા.
હા, એ આ શું કે મને હારું ઓછું દેખાય.
હા, હા, એટલે શું આ લેબડો હોય એટલે તમને શું દેખાય નહીં, ઓછું દેખાય એમ.
બરાબર.
સંતરામ બંતરામમાં જીયાવા ના હોય તો.
આ જવું જ છે, પણ પૈસા હાથમાં આવે ને હવે.
હા? હા.
એટલે હું જઈ આવું જ બે ત્રણ દિવસમાં એમ.
હા, તો જીયાવો આવે.
મને તો ફોન કર કર કરતો, મારે એવી ઈચ્છા હતી.
એવું એમ ને?
હા.
અને આ ખરું આવું?
આ કંજી લે લેવાની જોડે.
ના, ના, એટલે બાવળિયું હા તો.
હા, એ ને?
હા.
હા, એ હા.
હા.
કેટલા નંગ થયા?
આ હાત નંગ થયા તમારા આવા બધા થઈ.
હાથ હાથ એક જોડે આપણે લઈ લઈએ કીધું, બરાબર?
હા, એટલે મારે શું ટ્રેક્ટરનું સેટિંગ થવું જોઈએ ને પાછું.
હા, તો એ ત્રણ જોડે આપણે લઈ લઈએ.
હા, હા. બીજો કઈ હોય બીજે?
ના, આવું મોટો એક નંગ રહ્યો આપણે.
હા.
હા, જૂનો ના રહ્યો.
હા.
એવો પેલા હે ને એવો રહ્યો.
આ ને?
આવો, આવો, આબો.
હા, ના, એટલે આ તો ગોરસ ઓબલી છે પણ.
હા, ગોરસ ઓબલી હે?
ચો આબો હો? હા.
હા, એ હા, એ ગોરસ ઓબલી.
હા.
મને હારું, આ જૂનો હતો ને, પેલા મેં જોઈ લો.
નવ નંગ થયા તમારા ટોટલ.
હા, એ નવ નંગ, હા.
આ પેલું ખરું?
ના, એ ને, આવો આબો વેચી લેવાનો આપણે.
ના, હારું. હા.
હા?
હા.
અરે ડોહા.
હા, હા.
આ ઝાડો તમે કહો મારો.
આ ઝાડો હાલ દીધો તમારો હશે, હા?
નહીં હાલવાનો.
હાલ દીધો.
નહીં.
આ વેપારને હાલ દીધો.
લે ભાઈ, હાલ લે, તારા બાપા હાલ દી રહ્યા તો ઝાડો અમને.
આવતા નહીં અમાર ખેતર. ના ચાલે એવું.
મારે તો પૈસા નહીં વાપરવાના.
શું નહીં?
તમે ખાવાનું હાલો, હો?
ના.
તા પછી હું તો લાવું તા.
અમે ના ચાલે ને.
ખેતરમાં ઝાડો વેચીને તો આવું તારો ને.
નહીં વેચવાનો.
મારે તો એ પૈસા નહીં વાપરવાના, બધા હાલ દેવાના હાલ.
તે અમારા હાથે ખા હો.
હવે પૈસા વાપરવાના નહીં હાલતા.
ના લે, ના ચાલે ને તે.
મારા સંતરામાં તો મોટા કડાનો તો હોય ગયો.
ના.
મારા પૈસા ખૂટી ગયા હે.
ના ચાલે એમ તો.
તારા વેપારીને હાલ દીધા હતા.
હો.
તારા પૈસા મારા સંતરામાં જવાનું.
ઝાડો હાલ દીધો હવે હો.
આવતા નહીં ફરી શેતર.
હા, તે મથુર કાકા બતાવ્યો ઝાડો હવે.
મથુર કાકો બતાવે તો.
અમે તો ખાવાનો નહીં હાલતો તો પછી એકદમ જ જાડો હતા.
નહીં હાલવાનો હાલતા.
હાલ દીધો.
આવા દે હતા.
વેપારીને હાલ દીધો તારા. હા વેપારી.
હા.
વેપારી, હા.
હા, કાલે તમને પૈસા મળી જશે. ઝાડો હું 2 દાડા પછી પાડે, બરોબર?
બે દાડા ફરી નહીં આય એટલે આલી જ પાડે.
વેપારી, તમારે ચિંતા નહીં કરવાની.
હા.
તમારે પાડી જ લેવાનું બેઠો, બરાબર?
હા હા.
બેઠા ગામનો ઊંધો પાડ લે.
કોઈ આવે તો ખરું મને કહે તમારે.
ના, હા હા, વાંધો નહીં.
તમારે ચિંતા નહીં કરવાની હો વેપારી. હો?
હા?
વેપારી, તમારે બધા ઝાડો પાડી લેવાનો, હા.
પાડતા નતા હમણાં આમ ઊંચો કરીને નાખી દે.
આ તમારો શું દાડો મારો પોઈન્ટ આવડો હતો ને હવે પોણી રેડી રેડી ને આમ મોટો કર્યો એમ થતો હશે.
મારો છે મારો. પોણી આવતા ના.
નો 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 તો દાડો.
શું લોન નો હતો?
પોણી રેડી રેડી
જપો લે.
આ મેં રેડી
મોટો કર્યો. હા.
સોની બાબા ચાલે હે.
અરે દાડો આવડો હતો ને મોટો મોટો કર્યો મેં.
હા.
અત્યારે વેચી જ દઉં હવે.
એવું?
હા.
બીજું તો શું લે આવે તો?
પાડો હમણાં ખાલી ખોટો.
નોનાઈ દાડો મોટો કર્યો મેં.
હા.
નો નો તો મોટો કર્યો.
એટલે હાલ દેવાનો એમ?
હવે વેચી દેવાનો.
નહીં વેચવાનો.
ના વેચો, રવા દો, છોકરોને કોમમાં આવે.
પૈસા નહીં હાલતા વાપરવાના.
એ તો હાલશે.
ખાવાનું પણ નહીં હાલતા.
હાચું લે.
ના ચાલે ને તે એવું કરો તો.
શું કરે, દારૂ પીવે?
વાહ.
પૈસા નહીં હાલતા.
મારા દારૂ પીતા છોકરો ના હાલે પૈસા.
આ તો નાનો નાનો મારા મોટો કરેલો હોય.
એ મોટો કરેલો હોય તોય શું?
હમણાં શું દોરાઈ ગયું એમ કહું.
દારૂ પીવા છોકરો ના હાલે જાળો, પૈસા ના હાલે.
હમણાં દોરાઈ ગયું.
ખાવાનું ના હાલે.
હમણાં દોરાઈ ગયું છે.
હો તો, હવે એમની હાથર મેં રાખવાનું આવે.
હા? વેપારી તમારે પાડી લેવાનો હો ને.
આપડે હા, વાંધો નહીં, આપડે કિંમત કરી મેં.
આવતા ના ભાઈ, આલી પાડે હમણાં જેમ.
પણ મથુર કાકા કહ્યું હે ને મને.
અલ્યા મનુભાઈ, એવું ના ચાલે.
વેપારી.
આ તો પી જાય. હા.
એવું એમ?
હા, એટલે તમારે અહીં ના પડાય, બરાબર?
આ તો મને શું વાત મળી કે મથુર કાકા
વાત તો મને યાર, આ છોકરોનું તો વિચારો, જેમ જેનો છોકરો એમને વાપરવાનું મેલવું કે નહીં?
હા, એ તો
આ તો પીન ચોય ઉડાડી મેલે.
એવું એમ ને?
આવતા નતા હવે.
બરાબર. છોકરો સંમતિ હોય તો જ તમારું કામ થાય યાર.
હારું હે ને?
છોકરાને પેલા પૂછવું પડે.
એ વાત સાચી તમારી.
આ ડોહો અવરારા વાળે ચડેલો હો.
ઈવ એમ ને?
હોવે.
હા.
વેપારી પાડી લે તો તમારે ગભરાવાનું હો.
હવે મારે તો છોકરાનું માણવું કે મથુર કાકાનું માણવું?
અલ્યા જપો લ્યા.
જપો જપો લે.
બરોબર, તમે આવશો નહીં એવું, બરોબર? છોકરો કે નહીં વાપરો, બરોબર?
હા.
ડોહો તો પી જાય, બરોબર?
હા.
એટલે ડોહાનું નહીં માનવાનું.
હારું હારું.
છોકરો કે તો તમારે આવવાનું પાડવા.
હા, તો પછી બરાબર, હારું હારું.
બાકી એમને એમ આવતા નહીં, બરોબર? નકર તમે આવું ને આવું જો આ રાખવાને કરશો ને તો હમણાં ને હમણાં ઝઘડા થશે.
એટલે આ તો મથુર કાકા કહ્યું મને અને વાતે વાત મળી કે ઝાડો હાલવાનો હે.
આમની વાત તો.
હા.
શું હા?
હા, રેડો.
મુઈ ફાડી નાખે તા.
બરોબર, ફરી રાખવા આવતા નહીં.
હા, હારું હારું.
હો.
માર જોર આવી ગયો છે લાયો છે.
આ મારા જોર આવી ગયું
તો બીજો મોટો સોદો રાખી લેજો.
હા, એવું કરે હેડો ને.
હો.
હારું હારું.
માર જોર આવી ગયો છે.
હા, મારે જોર આવી ગયું. આ આરી પાડે.
એટલે આ જપવાના સુલે આમ કરો, આ વેપારીને તો ના કહી દીધું. ઘેર આવે એટલે બુવા જ દેજે, બરોબર?
હા, આ તો બધો હે.
હા.
સારી.